હિંમતનગરના રિવરફ્રન્ટ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો.
ગણેલો થઈ છતાં પણ આવી વાત કરી છે. આ શોખ આપણા કોઈ એક વ્યક્તિનો નથી, આ શોખ આપણા બધાનું હૃદય છે.
सबने ये ठाना है, भारत स्वच्छ बनाना है.
શહેર, શાળા, ઘર અને સ્વચ્છ રાખીશું.
શાળા, ઘર સ્વચ્છ રાખીશું. હું જ્યાં ત્યાં કચરો નહીં ફેંકું અને
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નગરપાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સાંસદની ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સાંસદ શોભનાબેન બારૈયાએ નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી તારીખ બીજી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સુખી પખવાડાની ઉજવણી કરવામાં આવનાર છે. આ પ્રસંગે સફાઈ કરવામાં આવી હતી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય વીડી ઝાલા, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, ઇન્ચાર્જ કલેક્ટર વોરા, પ્રાંત અધિકારી, મામલતદાર, ચીફ અધિકારી સહિત પદ અધિકારીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. MTV news, Sabarkantha.
મોદી સાહેબને જે પ્રિય છે એ વસ્તુઓ, એટલે નગરપાલિકાએ પણ હમણાં પંચોતેર વર્ષ થયા તો પંચોતેર વૃક્ષ વાવી, એટલે પર્યાવરણની બાબતની જે બાબત છે એ જાળવણી માટેનો એનો એક પેડ મા કે નામનો કાર્યક્રમ, એ જ રીતે સ્વચ્છતા હી સેવાનો પણ કાર્યક્રમ, કે આપણી સ્વચ્છતા હોય, સ્વચ્છતા જળવાય તો આપણું શહેર પણ રળિયામણું રહે, આપણું.
પ્રવૃત્તિઓ જેવી કે રક્તદાન, સ્વચ્છતા, જુદા જુદા મેડિકલ કેમ્પ, ફ્રી ચેકઅપ અને અલગ અલગ રીતે જ્યારે આપણે આ સેવાકીય કાર્યો કરવા જઈ રહ્યા છીએ ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે છેવાડાના માનવી સુધી આપણે પહોંચવું જોઈએ, તો એ પહોંચવા માટેના જે પ્રયત્નો છે એ આ કાર્યક્રમો થકી આપણે પહોંચીએ છીએ. કારણ કે સમગ્ર ગુજરાતમાં ખૂણે ખૂણે આ પ્રોગ્રામો થઈ રહ્યા છે. એમાં સ્વચ્છતા એ મેઇન કાર્યક્રમ છે, કારણ કે સ્વચ્છતા હશે તો જ આપણું શરીર તંદુરસ્ત રહેશે. એટલે હમણાં જ વિમલભાઈએ નગરપાલિકાની ઘણી વિશિષ્ટ બાબતો જણાવી કે ભલે રાત્રે થોડો ઘણો કચરો થાય પણ સવાર